વડોદરા વાઘોડિયા રોડ પર ઠેર ઠેર ખાડા પડી જતા રોડની હાલત બિસ્માર. પીપળિયા જીઆઈડીસી આરતી પાઇપ, મુંજાલ ઓટો કંપની પાસે મોટા ખાડા પડી ગયા, જેના કારણે વાહન ચાલકોનો અકસ્માત થવાનો ભય સતાવી રહ્યો છે. વડોદરા વાઘોડિયા રોડ બનતા 3 વર્ષ લાગ્યા હતા, પરંતુ આ રોડની ખખડધજ બિસ્માર હાલત થતાં માત્ર એક જ વર્ષ લાગ્યું. રોડ પર ખાડા પડી જવાના કારણે R&D વિભાગ દ્વારા બે વાર પેચવર્ક કરવામાં આવ્યું, પરંતુ પેચવર્ક કર્યા પછી પણ ખાડા પડી જતા રાહદારીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. પીપળિયા ગામથી વાઘોડિયા 8 કિલોમીટરનો રોડ આધુનિક ટેકનોલોજી બ્યુટિશિયન સિમેન્ટ ગ્રાઉટેડ કરીને બનાવવામાં આવ્યો. પીપળિયા ગામથી વાઘોડિયા 8 કિલોમીટરનો રોડ આધુનિક ટેકનોલોજી બિટ્યુમિશન સિમેન્ટ ગ્રાઉટેડ કરીને બનાવવામાં આવ્યો, જેની 7 વર્ષની ગેરંટી અધિકારીઓ તેમજ કોન્ટ્રાક્ટર દ્વારા આપવામાં આવી હતી. આ 7 વર્ષની ગેરંટીવાળા રોડ પર તંદૂર હોટલ પાસે પણ મસમોટો ખાડો જોવા મળ્યો. વાઘોડિયા વડોદરા રોડ પર મોટી ખાનગી યુનિવર્સિટી આવેલી છે.